बंदो सतगुरु चरण को करो सप्रेम प्रणाम।
શ્રી પ્રાણનાથ પ્યારે કી જય. અચાનક કીધું છે એટલે ખબર નહીં, રાજજી છે બોલાવે તે સુંદર સાચી. સૌથી પહેલા તો આપણે આ સંસારની અંદર આવ્યા, કેવી રીતે આવ્યા? તો આપણે સૌ પરમધામની અંદર, પરમધામ આપણું ઘર છે તો બધા જાણીએ જ છીએ. એ પરમધામની અંદર આપણે કોની સાથે રહીએ છીએ? તો રાજજી શ્યામાજી અને આપણે સખીઓ. જેવી રીતે હમણાં મહિલાઓની વાત કરી, પરમધામમાં માત્ર એક જ પુરુષ છે રાજજી, બાકી બધા આપણે શું છીએ? આત્મ સ્વરૂપ સખીઓ છીએ. અને આ સંસારની અંદર આપણે આવ્યા, પરમધામમાં આપણે રાજજી પાસે ખેલ માંગ્યો કે માયા કેવી હોય છે, તમારું બીજું જે રૂપ છે અક્ષરબ્રહ્મ તરીકે, એમની લીલા શું છે, એની જ્યારે આપણે માંગણી કરી ત્યારે આપણે આ સંસારની અંદર રાજજી આપણને એ બધું જ બતાવવા માટે લઈને આવ્યા. અને જ્યારે આપણે અહીંયા આવ્યા તો આપણે કેવી રીતે આવ્યા છીએ? તો વ્રજમાં સૌથી પહેલા આવ્યા, ત્યારે વ્રજમાં પણ આપણે બધી ગોપીઓ જ હતી અને રાજજી એક જ આપણા પુરુષ તનમાં હતા, બાકી આપણે બધા શું હતા? સખીઓના સ્વરૂપમાં હતા. ત્યાં પણ આપણે ઘણા બધા કામ કરતા હતા. અત્યારે કરીએ છીએ એના કરતાં દસ ગણા કામ કામ ત્યારે આપણે કરતા હતા. પણ આપણા દિલથી, આપણા ચિત્તથી ધણી એક મિનિટ પણ જુદા થતા નતા. આપણું તન ગમે તે કામ કરતું હોય પણ આપણું દિલ હર હંમેશા આપણી શ્વાસ શ્વાસમાં કોણ હતું? તો રાજજી જ વસેલા હતા. એમના સિવાય આપણું ધ્યાન બીજે ક્યાંય જતું નહોતું. એ રીતે પહેલો ફેરો થયો. અને આ જાગણીના બ્રહ્માંડમાં જ્યારે આવ્યા ત્યારે આપણે અલગ અલગ તન લીધા કે કોઈ પુરુષ તનમાં આવ્યા છે, કોઈ સ્ત્રી તનમાં આવ્યા છે. પણ આ પુરુષ અને સ્ત્રી તન તો બાહ્ય એક દેખાવ છે, પણ ધણી આપણને આપણી શેની ઓળખાણ કરાઈ છે? તો આપણી આત્મની ઓળખાણ કરાઈ છે. અને જ્યારે આત્મની ઓળખાણ કરીએ એના માટે વિતકના દરેક પ્રસંગ આપણને ઘણું બધું શીખવાડે છે કે વિતકની અંદર સૌથી પહેલું બલિદાન જોઈએ તો કોણે કર્યું? તો ફૂલબાઈ. ફૂલબાઈ એ આપણા માટે સૌથી મોટું શ્રેષ્ઠ ઉદાહરણ છે કે તેમણે એમનું સર્વસ્વ, એમનું જીવન એમણે ધણી ઉપર કુરબાન કરી દીધું, ધર્મના નામ પર કુરબાન કરી દીધું. આપણે બધા આપણું જીવન શેના પર કુરબાન કરીએ છીએ? ઘર પર તો કરીએ છીએ, પણ ઘર પર, બાળકો પર, પતિ પર, એ બધા પર જ, આપણા કામો પર, એના સિવાય આપણું ધ્યાન બીજે ક્યાંય હોતું જ નથી. પણ ધણી આપણને એ શીખવાડે છે કે આપણું ધ્યાન ધણી સિવાય બીજે ક્યાંય હોવું ના જોઈએ. એટલા માટે જ વિતકની દરેક ચોપાઈની અંદર એવું જ કહેવામાં આવ્યું છે કે રહ્યા ના કોઈ કાજ, શ્રી રાજ શ્રી રાજ સિવાય આપણી જોડે બીજું કોઈ કામ જ ના હોવું જોઈએ.
અને એના સિવાય કોઈ કામ ના હોવું જોઈએ એટલે એવું નહીં કે આપણે બધા કામ મૂકી દેવાના છે. એના માટે પણ વાણીમાં શું કીધું? જલમાં રહીએ ને કોરા રહીએ. પાણીમાં પણ રહેવાનું છે અને શું રહેવાનું છે? કોરું પણ રહેવાનું છે. જેવી રીતે કમળ રહે છે, કીચડમાં રહે છે, પણ કમળ ઉપર કોઈ દિવસ કીચડ લાગતો નથી. એવી જ રીતે આપણે પણ આ સંસારની અંદર રહેવાનું છે કે માયાની અંદર ઘેરાયેલા હોઈશું, માયાના દરેક કામ કરીશું, પણ ધણી આપણા દિલથી એક મિનિટ પણ અળગો થવો જોઈએ નહીં. અને એના માટે સ્ત્રીઓ માટે તો ખાસ ઘણા બધા કામ હોય છે, પણ વારંવાર યાદ ન કરાવવું પડે કે મારે ધણીને યાદ કરવાના છે. એના માટે પણ વાણીમાં ચોપાઈ કીધી છે કે ન્યારા નિમકના હોવી કરના પડે ન યાદ, આશિક કો માસુક કા કોઈ ઇનવિધ લગ્યા સ્વાદ. યાદ શેના કરવા પડે? ભૂલી જઈએ છીએ એટલે યાદ કરવા પડે. ભૂલવાના જ નહીં તો યાદ ના કરવા પડે. એટલે વારંવાર. અને એ કેવી રીતે આપણને ક્યારે ધણી યાદ આવે છે? જ્યારે આવો સમૂહ ભેગો થાય છે, જ્યારે બે જણની જણે વાતો કરીએ છીએ. પણ આપણી મોટી સાચી પરીક્ષા તો ત્યારે હોય છે કે જ્યારે એકાંતમાં આપણને ધણી યાદ આવે. બધાની વચ્ચે તો આવશે જ, દિલથી પણ આવશે ને દેખાડવા માટે પણ આવશે, પણ જ્યારે એકાંતમાં હોઈએ ને ત્યારે ધણી આપણને સાચે યાદ આવતા હોય ને તો એ સાચી આપણી બંદગી કહેવાય. તો એ જ આપણો સાચો પ્રેમ કહેવાય રાજી પ્રત્યેનો. કારણ કે સમૂહની અંદર તો બહુ બધું થશે, રાજ્યની વાતો પણ સારી સારી કરીશું, એકબીજાની સાથે રાજ્યની વાતો સાંભળીશું, કહીશું, બધું જ કરીશું, પણ એકાંતમાં શું કરીએ છીએ? એ ટાઈમમાં પણ આપણને એ જ ધણી અને એ જ વાતો યાદ હોવી જોઈએ અને યાદ રહેવી જ જોઈએ. તો જ એ આપણો સાચો પ્રેમ કહેવાય રાજ્ય પ્રત્યેનો, કે એ આપણું સાચું સમર્પણ કહેવાય. અને વિતકની અંદર જેવી રીતે ફૂલબાઈએ કર્યું એવી જ રીતે સૌથી મોટું એક શ્રેષ્ઠ ઉદાહરણ છે લાલબાઈ. અને લાલબાઈ માટે તો ધણી એટલો બધો પ્રેમ એમનો દિલનો બહાર કાઢ્યો છે વાણીની અંદર કે એક ચોપાઈની અંદર જ્યારે દિલ્હીની અંદર દિલ્હીનો પ્રસંગ આવે છે કે દિલ્હીમાં જ્યાં પુરુષ પણ બહાર નીકળતા ડરે એવી જગ્યા પર લાલબાઈ એક સ્ત્રી તરીકે રહી રહ્યા છે અને ત્યાં આગળ સેવા કરી રહ્યા છે. એના માટે ચોપાઈની અંદર ધણી એમના માટે પત્ર લખે છે. જ્યારે છોટી પત્રી અને બડી પત્રી લખવામાં આવે છે ત્યારે ધણી સ્પેશિયલ પોતાના હાથથી એ વાત લખે છે. શું લખે છે? હમકો બડા હરખ હે સબ સુખ મેં રહ્યો કુમ, દિન જાગની કે આયે નજીક શાબાશ લાલબાઈ તુમ. ધણીની શાબાશી મળે એનાથી વિશેષ બીજું શું જોઈએ? તો એના માટે ચોપાઈમાં શું કીધું? શાબાશ લાલબાઈ તુમ. લાલબાઈ તમને શાબાશી છે. કેમ શાબાશી છે? કે ભલભલા પુરુષ પણ જ્યાં મુકુંદદાસી જેવા મુકુંદદાસી બહુ મોટા મોટા સુંદર સાથના નામ છે કે જે બાર મોમીનોમાં આગળ ના વધી શક્યા, જ્ઞાનમાં ને બધી જ રીતે બહુ આગળ હતા, પણ એ બાર મોમીનોમાં આગળ ના વધ્યા. પણ લાલબાઈ છે એ તેરમા મોમીન છે કે જે લાલ જ્યાં દિલ્હીની અંદર એવી કટ્ટર મુસલમાનની વસ્તીની અંદર જ્યાં આગળ હિન્દુનું નામ પણ ખબર પડે ને તો એનું ગળું કાપી નાખવામાં આવતું, એવી જગ્યા પર લાલબાઈ રહે છે. અને એ ટાઈમમાં ધણી એમને લખે છે કે શાબાશ લાલબાઈ.
આ શાબાશી ધણી આપણને પણ આપે છે, પણ આપણે લેવી પડશે. કેવી રીતે? તો એમણે જેવું કર્યું એવું આપણે કરવું પડશે. ઘૂંઘટમાં બોલે, હમણાં જેવી રીતે વાત કરી કે ઘૂંઘટ બાને ઘૂંઘટ ભલે રહેતો, પણ ઘૂંઘટમાં રહીને પણ ધણી આપણને શાબાશ કહે એવું આપણે કરવું પડશે. તો એના માટે શું કરીશું? તો એના માટે એ જ કરવું પડશે કે જે લાલબાઈએ કર્યું, જે ફૂલબાઈએ કર્યું, જે મંજલી રાણીએ કર્યું, અને એ બધું જ્યારે કરીશું ને ત્યારે ધણી આપણને કહેશે શાબાશ. આપણે દુનિયાની સામે નથી દેખાડવું કે ધણીએ મને શાબાશ કીધું, પણ આપણને તો ખબર પડી જાય ને કે ધણી મને શાબાશ કહે છે. તો એવું આપણે શું કરીએ એના માટે આપણે દરરોજ મંથન કરવું જોઈએ, અને મંથન કરીશું તો આપણને સમજણ પડશે કે મારા ધણીને શું ગમે. સંસારના અંદર પણ આપણે આપણા પતિને રીઝવવા કેટલું બધું કરીએ કે મારા પતિને શું ગમે એવું હું કામ કરું. તો જો સંસારના પતિ માટે એવું થતું હોય કે મારા પતિને ગમે એવું કરું, તો આ તો આપણો અખંડ ધણી છે, તો એના માટે આપણે કેટલું બધું કરવું પડશે. અને સૌથી કે એના માટે આપણે કશું કરવું જ નહીં પડતું. આમ કહેવા માટે તો છે કે કરવું પડે, પણ એના માટે કશું નથી કરવું પડતું. બસ એને પ્રેમથી યાદ કરીએ અને આપણી રહેણી એટલી નિર્મળ રાખીએ કે ધણી આપણા પર પ્રસન્ન થાય અને ખુશ થાય, કે એમ કહે કે આપણા નામથી કે શાબાશ, તને પણ શાબાશ છે. જ્યારે પરમધામમાં જાગૃત થઈએ તો ધણીની સામે આપણે આંખોથી આંખો મળાવી શકીએ કે ધણી, તે જે મને જે કાર્ય સોંપ્યું કે તે મને જે સેવા માટે નક્કી કરી એ મેં કરી, એવું ધણીની સામે આંખોમાં આંખો મળાવી શકીએ એટલું આપણે જરૂર કરીએ. એવી બધા સુંદર સાથના ચરણમાં. અને એવું નહીં કે આ ખાલી સ્ત્રી માટે છે, પુરુષો માટે પણ એટલું જ છે. કારણ કે બહુ વિતકમાં ચોપાઈ કીધું કે પીના તમાકુ છોડ દેવો અને માંસ મછલી ને એ બધી ચોપાઈમાં કીધું કે પરદારા ચોરી ન કપ, એટલે કે પરદારા ન કરવું એમ. તો એવું નહીં કે એ ખાલી સ્ત્રી માટે કીધું, એ તો પુરુષ માટે પણ લાગુ પડે છે. તો આપણે એ ચોપાઈને હંમેશા ઊંધી જ રીતે લઈએ છીએ કે બેઈમાન ઓરત કે બે ઓરત એવી રીતે કહીએ, પણ એવું નહીં કે બે બેઈમાન પુરુષ પણ હોય છે. પણ એમાંથી આપણે બહાર નીકળવાનું છે. એ ચોપાઈને એ રીતે દિલમાં ગ્રહણ કરીએ અને સમજીએ, અને આપણે પણ એવું કામ કરીએ કે ધણીને આપણે ધણી આપણને શાબાશ કહે. પુરુષ તને શાબાશી નહીં આપવાનું, પણ અંદરની આતમ જે છે એને ધણી શાબાશ કહે એવું કંઈક કરીને બતાવીએ. પ્રણામજી.